કોંગ્રેસ પાર્ટી દ્વારા દેશમાં રાજ્યમાં અને છોટાઉદેપુર ખાતે જયબાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે જેની રૂપરેખાની જાણકારી આપવા માટે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સર્કિટ હાઉસ છોટાઉદેપુર ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધીરેનભાઈ તિવારી છોટાઉદે નગરપાલિકા ચૂંટણીના પ્રભારી ભીખાભાઈ રબારી છોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા આજે આ પ્રેસ વાર્તા ખૂબ મહત્વની છે કોંગ્રેસ પાર્ટી પૂરા દેશમાં ગુજરાતમાં અને છોટા જય બાપુ જય ભીમ જય સંવિધાનનો જે કાર્યક્રમ છે એનો પ્રચાર પ્રસાર એની પત્રિકા વિતરણ લોક સંપર્ક એનો કાર્યક્રમ આવતીકાલથી અમે છોટા દેબણો શરૂ કરી રહ્યા છીએ અને એની વિગત આપને હું પત્રિકા મોકલી આપીશ પરંતુ આ ખાસ સંસદમાં આંબેડકર સાહેબનું અપમાન બીજેપીના સાંસદ અને મંત્રીએ કર્યું અને સતત સંવૈધાનિક અધિકારો જે લોકોના છે એનું હનન કરવાનું ચાલતું રહે છે તો લોકોના અધિકાર સચવાય લોકોને આ સત્તામાં ભાગીદારી મળે દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થાય એ જે કોંગ્રેસના લોકો માટેના જે મુદ્દાઓ છે એનો અમે પ્રચાર આવતીકાલથી કરવાના છીએ અને છોટાઉદેપુરમાં જ્યાં જ્યાં હાટ થાય છે એ હાટમાં અમે આનો પ્રચાર કરવાનો આવતીકાલે અમારા રંગપુરમાં હાટ છે ત્યાં પ્રચાર કરીશું ત્યાં અમારા સંયોજક છોટાઉદેપુરના યુવા તાલુકા પંચાયત તાલુકા પ્રમુખ જે છે સંગઠનના ઉમેશભાઈ રાઠવા ત્યાંનું સંયોજન કરશે એના પછી બીજા દિવસે દેવાટમાં હાટ છે ત્યાં મારા માજી જિલ્લા પંચાયત સભ્ય છોટુભાઈ એ ત્યાં સંચાલન કરશે એનું લીડ કરશે એના પછી શુક્રવારે જોજ વિસ્તારમાં હાટ છે ત્યાં તાલુકાના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ રાઠવા એ ત્યાંનું સંચાલન કરશે એના પછી શનિવારે છોટાઉદેપુર હાટમાં અમે આ પત્રિકા વિતરણ કરીશું રેલી કાઢીશું અને તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા બધીભાઈ રાઠવા એનું નેતૃત્વ કરશે અને રવિવારે અમે ધંધોડામાં કાર્યક્રમ કરવાના છીએ ત્યાં ઈશ્વરભાઈ રાઠવા એનું નેતૃત્વ કરશે અને ત્યારબાદ છેલ્લે અમે સોમવારે તેજગઢમાં આ રેલીનું આયોજન કરીશું અને ત્યાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને વિરોધ પક્ષના જિલ્લા પંચાયતના નેતા નગીનભાઈનું નેતૃત્વ કરશે તો આ અમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમથી અમે છોટા ઉદેપુરના લોકોને એમના સંવૈધાનિક અધિકારો અને અધિકારોનું જે હનન કરવામાં આવી રહ્યું છે એનાથી જાગૃત કરીશું અને પૂરા દેશમાં સામાન્ય વ્યક્તિના જે જે પણ અવસરો છે એ નોકરીના હોય શિક્ષણના હોય આરોગ્યના હોય જે પણ અધિકારો સંવૈધાનિક અધિકારો છે એના ઉપર જે તરાપ મારવામાં આવી રહી છે એનાથી અમે જાગૃત કરીશું અને અમને લાગે છે કે આ માત્ર કોંગ્રેસ પાર્ટી નહીં એક એક વ્યક્તિ આ દેશમાં જે દબાયેલો વ્યક્તિ છે બે ત્રણ ટકા સિવાયના બાકીના બધા લોકોને એવું લાગે છે કે એમના સંવૈધાનિક અધિકારોનું હનન થાય છે અને એ સૌથી વધારે કોઈ તકલીફ થાય તો આ વિસ્તારોમાં થાય છે તો આ અમારા કાર્યક્રમથી લોકોમાં સંવિધાન પ્રત્યે જાગૃતિ થશે સંવિધાનના જ અધિકારો વિશે જાગૃતિ થશે અને અહીંયા સંવિધાનિક અધિકારોનું હનન થાય છે જેમ કહેવાનું જે પાંચનો વિસ્તાર છે પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી અહીંયા જે પણ યોજનાઓ છે સરકારી યોજનાઓ એમાં એનો ગેરવહીવટ થાય છે એક પ્રશ્નો છે જેમાં લોકોના અધિકારનું હનન થાય છે તો આ અમારો અઠવાડિયાનો કાર્યક્રમ છે અને અઠવાડિયા દરમિયાન પૂરા છોટાઉદેપુર તાલુકામાં જિલ્લામાં અમે આ પ્રચાર પ્રસાર કરીશું અને લોકોને જાગૃત કરીને કોંગ્રેસ પાર્ટી સાથે જોડીશું આ અમારો કાર્ય